તમારા વિડીયોઝમાં લાઇક્સ નથી આવતી તો who are the other people to judge you?
હા,
એક વસ્તુ યાદ રાખો, બીજાના ઉપર તમારા મૂડ સ્વિંગ્સ થાય તો એ સાચી વાત છે કે ખોટી વાત છે? કહેવાય ને, भीड़ उसी रास्ते पर जाती है जो रास्ता आसान होता है.
હમ
भीड़ उसी रास्ते पर जाती है जो रास्ता आसान होता है, लेकिन ये तो नहीं कि भीड़ सही रास्ते जा रही है.
હા,
अपने रास्ते खुद चुनिए, क्योंकि आपको आपसे बेहतर कोई नहीं जानता. બોલે છે ને એના બોર વેચાય છે. આજે ન બોલવામાં નવ ગુણવાળી સ્થિતિ છે જ નહીં.
બિલકુલ. આપણે આજે ઘણું મોટિવેશન તમને આપવાનું છે અને ઘણી એવી રેગ્યુલર બેસિસ પર જે સમસ્યાઓ હોય છે લોકોને, એ સમસ્યાઓનું ક્યાંક ઇનડિરેક્ટલી નિરાકરણ એક વાત વાતમાં જ કેવી રીતના મળી જાય એના પર આપણે ચર્ચા કરવાની છે. અને ચર્ચા કરવા માટે આપણી સાથે સ્ટુડિયોમાં ગેસ્ટ ઉપસ્થિત છે ઋષિકાબેન હાથી, કે જેઓ સ્ટ્રેસ મેનેજમેન્ટ એક્સપર્ટ છે, પબ્લિક સ્પીકર છે. ઋષિકાબેન, welcome to Gujarat.
Thank you so much, Kashi.
કે જેને સોશિયલ મીડિયાના અપ્સ એન્ડ ડાઉન્સથી એમની લાઈફમાં, એમના બ્રેનમાં અપ્સ એન્ડ ડાઉન્સ આવી જાય છે. અને અત્યારે કેવું છે કે વિલેજ પીપલ પણ એ એ લોકોને પણ એ થઈ ગયું છે કે ના, અમારે તો સોશિયલ મીડિયામાં એક ક્લાસ મેન્ટેન કરવો છે.
Hmm hmm hmm
Everyone is running behind making a class, maintaining a class. એ લોકોને શું કહેશો?
hmm hmm Okay, that is true. Even તમે મારું બી પેજ જુઓ તો ક્યારેક હું બીજાને જોઉં તો મને એવું થઈ જાય, કારણ કે હ્યુમન નેચર છે, મને એમ થાય, ઓ, મારા ખાલી આટલા જ ફોલોવર્સ છે, આના તો મિલિયનમાં ફોલોવર્સ છે. So even I am you know looking towards કે કેમ ફોલોવર્સ વધારું.
હમ
તો there are two options. એક તો છે પેઇડ ફોલોવર્સ તમે કરો, પણ ખબર પડશે તમને કે પેઇડ ફોલોવર્સ બહુ બેકાર હોય છે, એના મેસેજીસ તમને એટલા હા હા
હા, અને હવે બેઝિકલી લોકો સમજી ગયા છે કે પેડ ફોલોઅર્સ એટલે તમે જોઈએ આમાં લાઇક્સ એટલી ઓછી હોય અને ફોલોઅર્સ એટલા વધારે હોય તો એમાં તમારી Respect A down થવાની છે.
that is true. હા, અને બીજી વસ્તુ એ છે કે જેન ઝીને જો કંટ્રોલ કરવો હોય ને તો પહેલાં તો એને બેઝ એનો સુધારવો પડે. એ બેઝ સુધારવા માટે કોણ હેલ્પફુલ થશે? તો કે છે એના આજુબાજુના લોકો, not only their teachers, their parents, but એની આજુબાજુના કોઈ એવા લોકો.
hmm
હું એઝ અ પ્રોફેસર વર્ક કરું ને તો મેં ત્યાં સુધીની મારા સ્ટુડન્ટ્સને ફ્રીડમ આપી છે, બંક બી મારવું હોય ને તો મને કહીને મારવાનું. અને હું એને ના એટલે નથી પાડતી કારણ કે એની સાથે હું એક ક્લોઝનેસ બનાવીને રહીશ ને તો એ મને કદાચ કંઈ ખોટું કરવા જશે ને પહેલાં મને ઇન્ફોર્મ કરશે કે મેડમ, હું આવું કરું, એટલે હું કહીશ, હું એને રોકી શકીશ ત્યાં.
હા, સિમ્પલ છે. હમ
તો તમે કદાચ કોઈનો એવો બી નેચર હોય ને કે તમે આને શું કહેવાય, બધી ફ્રીડમ ન આપતા, સ્ટ્રિક્ટ રહેજો, બટ એવું નથી. તમે જેટલી ફ્રીડમ આપો છો ને એટલું આઉટપુટ તમને વધારે આવશે. અને આપણે વધીએ છીએ આપણે ક્વેશ્ચન ઉપર, જેન ઝીને જે માઇન્ડસેટ કંટ્રોલ કરવાની વાત છે, તો એમને હું કહીશ કે ફર્સ્ટ થિંગ, આપણે વિડીયોઝ કેમાં ઉતારીએ છીએ? મોબાઈલ ફોનમાં, આઈફોન વધીને.
આપણી પાસે છે પેલા લાખોના કેમેરા? નથી ને? આપણી પાસે છે એવા ગ્રાફિક ડિઝાઇનર્સ અથવા એવા જે વિડીયો એડિટર્સ જે તમને એક એક બે બે લાખ તમે પે કરો ને, તમારું એમ ફટાફટ બધા ટ્રાન્ઝિશનવાળા એડિટિંગ કરી આપશે? તો તમારો question I don't know yes નોમાં હશે, તો આમાંથી seventy to eighty percent youth જે છે એ મોબાઈલમાં જ ઉતારતા હશે. તો હું એમ તમને એક વાત કહીશ કે જેની પાસે ઓલરેડી આ બધી ફેસિલિટી છે ને, એ ઓલરેડી એ લોકોએ પોતાના ઉપર ફોકસ કરીને કંઈક અચીવ કરી લીધું છે, ત્યારે એના આટલા ફોલોવર્સ છે, ત્યારે એટલી એની રીલ્સ કે ત્યારે એની જે લાઈફસ્ટાઈલ છે એટલી હાઈફાઈ થઈ છે.
હમ
અત્યારે કેવું થાય છે ખબર છે? Salary ten to fifteen thousand હોય, but we are looking for કે ભાઈ, અમે દસ હજારનું હેન્ડબેગ લીધું કે હજાર બે હજારનો શર્ટ લીધો.
હા
એ છે ને એ લોકોની લાઈફસ્ટાઈલ છે. They are celebrities, they are looking for the things, right? એ લોકોએ અચીવ કરી લીધું છે, આપણે હજી પહોંચવામાં ત્યાં વાર છે. તો જ્યારે આપણે એ ત્યાં પહોંચી જશું ને, પછી ભલે તમે ગમે તે કરો. અને એ જે રીલ્સવાળી લાઈફ છે ને, એ રીલ્સ જ છે, રિયાલિટી છે જ નહીં.
હમ
તો તમને ખાલી હું એટલું કહીશ કે એક વખત ખાલી તમે જેવા ઓરિજિનલ છો ને, એ તમે સામે પ્રેઝન્ટ કરો કે અમે આવા છે. તમને હું બેટ કરીને કહું છું કે એમાં તમને વધારે લાઇક્સ આવશે, કારણ કે there are lots of people જેના મગજમાં એવું છે કે આપણે સારું સારું બતાવીએ, સારા સારા કપડાં પહેરીએ, બ્રાન્ડેડ કરીએ, ફરવા જઈએ.
હમ
ઓલા અત્યારે તો આઉટ ઓફ ઇન્ડિયાનો ક્રેઝ છે, તો બધા જાય છે. તો the thing is that કે એ લોકો પાસે એટલા ઓલરેડી પૈસા છે, જે સેલિબ્રિટીઝ આપણે કાઉન્ટ કરીએ તો. અને બીજું કે એના તમારા વિડીયોઝમાં લાઇક્સ નથી આવતી, તો who are the other people to judge you?
હા
એક વસ્તુ યાદ રાખો, બીજાના ઉપર તમારા મૂડ સ્વિંગ્સ થાય તો એ સાચી વાત છે કે ખોટી વાત છે, right? So I would just recommend you કે તમે આ જે લાઇક્સ ને ફોલોવર્સ પાછળ નહીં ભાગો. પહેલાં તમારી લાઈફને એટલી સ્ટ્રોંગ બનાવી લો કે તમારી એક રીલ એવી મુકાય ને કે જેમાં તમને જેટલા બી ફોલોવર્સ તમને જોતા હોય કે તમને જેટલા બી લાઇક્સ જોતા હોય મળી જાય. ત્યાં પહોંચવા માટે બી મહેનતની જરૂર છે. ખાલી ખાલી એવું સ્ટ્રેસ લઈને ગાંડા થવાની જરૂર નથી. દુનિયા છે ને, ઓલું કહેવાય ને, भीड़ उसी रास्ते पर जाती है जो रास्ता आसान होता है.
હમ
भीड़ उसी रास्ते पर जाती है जो रास्ता आसान होता है, लेकिन ये तो नहीं कि भीड़ सही रास्ते जा रही है.
હા
अपने रास्ते खुद चुनिए, क्योंकि आपको आपसे बेहतर कोई नहीं जानता.
અત્યારની સિચ્યુએશન એવી છે કોર્પોરેટ વર્લ્ડની, આપણે જોઈએ કે પાર્શિયલિટી બહુ થતી હોય છે.
हम्म हम्म
જે તમારી સાથે સારા એ બોસ એને એમ્પ્લોઈઝને એટલું વધારે ઉપર રાખતા હોય છે. પાર્શિયલિટીના કારણે જે સારું કામ કદાચ કરતા હોય છે એ થોડાક પાછળ ચડી જતા હોય છે.
हम्म हम्म ટ્રુ
અને ઓફિસ પોલિટિક્સ બેઝિકલી કેવું છે કે મોટિવેશનલ સ્પીકરને લોકો એમ પૂછે કે અનએમ્પ્લોયમેન્ટથી કેવી રીતના ડીલ કરવું, but even if you are employed, તમે ઓફિસમાં ખુશ નથી because of office politics, તો how to deal with that?
હા Yes, so this is the one of the great question જે મને દિલને ટચ થશે. એની પાછળનું રીઝન છે કે હું આનો પણ શિકાર એક વખત બની હતી.
Oh my God.
મારી સ્ટાર્ટ કરી જ્યારે, ત્યારે મને ઓફિસના ત્રીજા દિવસ એક તો થોડો ડર લાગતો હોય, ઓફિસનું એટમોસ્ફિયર મેં પહેલી વાર જોયું હોય.
તો ત્યારે મને ઓફિસના ત્રીજા જ દિવસે એવું કહેવામાં આવ્યું કે "Rushika, you have created a blunder in English language." તો ત્યારે મને બહુ ખરાબ ફીલ થયું અંદરથી અને ત્યારે મને એમ થયું કે જો હું ઘરે જઈશ તો પોરબંદરમાં કાંઈ નથી અને અહીંયા રહીશ તો મારે આ બધી વસ્તુઓ સાથે ડીલ કરવું જ પડશે. અને પછી મેં મારી જાતને એટલી સ્ટ્રોંગ બનાવી, મેં મારું ઇંગ્લિશ સુધાર્યું, મારી લેંગ્વેજ સુધારી, મારી પર્સનાલિટી સુધારી અને કદાચ એ જ જે કિક છે ને એ જ મને અહીંયા આ સ્ટેજ સુધી લાવ્યું છે. અને આજે તમને ખબર છે, મને ઘણા લોકો એવું કહેતા કે અમને ફ્રેન્ચ આવડે છે ઋષિકા, અમને આ લેંગ્વેજ આવડે છે, તો મારો એક જ આન્સર હતો, મને પ્યોર કાઠિયાવાડી આવડે, તમને આવડે છે? તો you should be proud of yourself. ને વાત કરીએ ઓફિસ પોલિટિક્સની, તો એ ગમે તે જગ્યાએ કોર્પોરેટમાં જાઓ એ રહેવાનું જ છે, પણ જો તમે ટ્રુ બોલતા થઈ ગયા, ટ્રુથ એની સામે રિપ્રેઝન્ટ કરતા શીખી ગયા, તો લાઈફ સેટ છે બોસ. રીઝન કહું, મેં જ્યારે ઓફિસ જોઈન કરી ત્યારે મારી ઓફિસમાં સાઠ જણાનો સ્ટાફ હતો. સ્લોલી સ્લોલી મેં જ્યારે ક્વિટ કર્યું વન એન્ડ હાફ યર પછી, ત્યારે ખાલી આઠ જ જણા હતા. કહેવાય ને કે જ્યારે આપણા ઈરાદા સાચા હોય ને તો ભગવાન રસ્તો બતાવે જ છે. તો મને એને કાંઈ ન કીધું અને એ ટાઈમે સમર સિઝન ચાલતી હતી, તો મને એને ખાલી એટલું પૂછ્યું કે બેટા, તારે શું જોઈએ છે? હું તારા માટે ફેરવેલ પાર્ટી કરવા માંગુ છું અને કેરીનો રસ પીશ કે કંઈ કોલ્ડ ડ્રિંક મંગાવું? તો મેં કીધું, મેડમ, મને કેરીનો રસ બહુ ભાવે ને હું પીજીમાં રહું છું તો એ મને મળે નહીં. તો એને એના ઘરેથી એના મેડ પાસે બનાવડાવીને અમારે એક ડબ્બો મંગાવીને અમને બધાને કેરીનો રસ આપ્યો, ગિફ્ટ્સ આપીને ત્યારે બધા કહે કે "ઋષિકા, ઇતના મેડમ કે પાસ જાને કે લીએ ક્યા કરના પડતા હૈ?" મેં કીધું, સચ બોલના પડતા હૈ. તો this was the thing how I dealt with the office politics. આ થવાનું જ છે, that is the reality. પણ જો તમે આને ચેન્જ કરવા માંગતા હોય ને તો જસ્ટ થોડું સાચું બોલતા અને પોતાનો સ્ટેન્ડ લેતા શીખો, કારણ કે જે બોલે છે ને એના બોર વેચાય છે. આજે ન બોલવામાં નવ ગુણવાળી સ્થિતિ છે જ નહીં.
Thank you so much ઋષિકાબેન. આપે આઈ એમ શ્યોર ઘણા બધાની મોર્નિંગ એટલી મોટિવેશનલ બનાવી દીધી હશે આપના મોટિવેશનલ ટોક્સથી. ખૂબ મજા પડી ચર્ચા કરવાની અને જેમ ઋષિકાબેન દ્વારા ઘણી બધી ટિપ્સ આપવામાં આવી છે, એટ the end આપણે સવારે ઉઠીને એ જ વિચાર રાખીએ કે જે થાય સારા માટે થાય છે અને આઈ એમ the best, હું બધું જ ડીલ કરી શકું છું, મારામાં એટલો પાવર છે, ક્યાંય કોઈને વાંધો નહીં આવે.
Thank you so much.
આપણે ફરી મળીશું, રજા આપશો, નમસ્કાર.
Thank you.